દોસ્ત, આજે આપણે વાત કરીશું સધી માતાની સિંધથી પાટણ સુધીની ઇતિહાસની. હમીર કકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરાણા આવીને કીધું કે ખોડિયાર, હું પાટણ મારી 250 ભેંસ લેવા પાટણ જાઉં છું. ખોડિયાર બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધીએ ખોડિયારને કીધું કે ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના 12 વાગ્યે સધી પાટણના દરવાજે ઉતરી. સિદ્ધરાજ રાજાને તો ખબર હતી કે સધી તેની ભેંસો પાછી લેવા આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી, કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ના શકે. એટલે સધી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કીધું કે ઓ બોન, ક્યાં જાવ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નહીં જવા દઈએ. એટલે સધી બોલી કે અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે આ ભેંસો આપી હતી અને ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. આ પાટણના પીરને સમજી ગયા કે સધી ભેંસો લીધા વગર પાછી તો વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સધીને કીધું કે સધી, તું તારું સત બતાવે અને અમે પીર જે કહીએ તે કરી બતાવે તો તને પાટણના દરવાજા અંદર જવા દઈએ. એટલે સધી બોલી કે તમારે કેવા પારખા લેવા છે? એટલે પાટણના પીર બોલ્યા કે સધી, અને તને એક સૂત્રનો દોરો આપીએ. આ સૂત્રના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવે તો સધી તમારી સતપાની સાબિત થાય. જો તમે હિંચકા નહીં ઝૂલી બચાવો તો પાટણમાં નહીં વળવા દઈએ. એટલે સધી બોલી કે અલ્યા પીરો, લવો તમારો સૂત્રનો દોરો. હું સિંધમાંથી આવી છું પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં તો ધીક પડે મારા અવતારને. સધીએ સૂત્રનો દોરો પીર પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડી. સધી હિંચકા ઝૂલતી ઝૂલતી આકાશમાં ઉડવા માંડી અને સધીએ આ પાટણના પીરોને કીધું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પીરાઈ મૂકો. જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ના ઉતરું તો હું બાર ભવનની બારવટી નહીં. સધીએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતરી. બીજો કૂદકે સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં પેહાળો માંડ્યો.
પાટણના પીરોને પછડાટ આપીને સધી સિદ્ધરાજ રાજાના મહેલમાં આવી. મહેલમાં આવીને સધીએ રાણીવાસમાં ધૂણાપો મૂક્યો. રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હોહો મચી ગયો. પછી સધીએ કીધું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિદ્ધની સધી આવી આવું છું. સિદ્ધરાજ સમય પારખીને સધીના પગમાં પડી ગયો અને સિદ્ધરાજે સધીને કીધું કે તમે ભેંસો લઈ જા, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું. એટલે સધી બોલી કે સિદ્ધરાજ રાજા, હું મારા હમીરાને આ 250 ભેંસો આપીને પાછી પાટણમાં આવું છું. અને સધી ભેંસો લઈને સિદ્ધમાં આવી. સધીએ હમીરાને ભેંસો આપી અને કીધું કે હમીરા, તારું અને તારી કકુનું મેણું મને વહમું લાગ્યું છું. આજથી હું સધી સિંધ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જઉં છું. આજથી તમારાને મારા સધીના છેલ્લા રામ રામ. સધી સિંધ મલક મૂકી રિસાઈને પાટણ આવી અને સિદ્ધરાજ રાજાને સપનામાં ઉતરી અને કીધું કે રાજા, હું સધી આવી છું. સવારે મને વાગતા ઢોરે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડ પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ સિંધ મલકની સધી નહીં જા. સધી માતા પાટણની રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વીરભણ રાવલને ખબર પડી કે સધી સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠી છે. એટલે વીરભણ રાવલ સધીને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. વીરભણ રાવલે 2 મહિના રાણકી વાવે સધી માતાની એક પગે ભક્તિ કરી. 2 મહિને સધી જાગી એટલે વીરભણ રાવલે કીધું કે સધી, હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું. એટલે સધી માતા બોલ્યા કે વીરભણ રાવલ, હું તારા ગામમાં તું આગળ આગળ જા, હું સધી તારી પાછળ પાછળ આવું છું, પણ તું ક્યાંય બેસતો નહીં. જો તું રસ્તામાં ક્યાંય બેસી જઈશ તો હું સધી ત્યાંથી આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવલે પાટણથી હેડીને તેના ગામના માર્ગે પડ્યો અને સધી વીરભણ રાવલની પાછળ પાછળ આવી રહી છે. આમ કરતા કરતા કડા ગામ આવ્યું. વીરભણ રાવલે વિચાર કર્યો કે અહીં એકાદી સલમ પીને થોડો થોક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવલ એક સુકાઈ ગયેલા રાયણના ટેકે ઊભા હતા. સલમ સળગાવી 2-3 દમ માર્યા. સલમ પીતા પીતા વીરભણ રાવલને નિંદર ચઢી અને વડના ટેકે થોડા લાંબા થયા.
આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રાયણના ટેકેથી નીચે બેસી ગયા. વીરભણ રાવલ કડા ગામના પાદરે રાયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ, હું સધી અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સધી બોલ્યા કે વીરભણ રાવલ, મેં તને કીધું કે તું ક્યાં રોકાઈને બેસાઈ ન જતો. એટલે સધીએ કાળા ગામના સૂકા રાયણના ઝાડ નીચે આસાન વાળ્યું. વીરભણને નક્કી થઈ ગયું કે સધી હવે મારા ગામ આવશે નહીં. એટલે વીરભણ રાવલ સધીને સૂકા રાયણના થળે બેસાડીને તેના ગામના માર્ગે પડ્યો. પણ વીરભણ રાવલ રોજ કડા ગામના રાયણના ઝાડ ઝાડે સધી માતાની પૂજા કરવા આવતો. એટલે આ વાત કડા ગામના મુખીને મગજમાં ના બેઠી. એટલે મુખીએ વીરભણ રાવલને કીધું કે રાવલ, જો તમે સાચું કહેતા હોય તો મારી એક વાત સાંભળો. હું ગામનો મુખી છું અને મારી 50 વર્ષની ઉંમર થઈ છે, પણ મારે કોઈ વસ્તાર નથી. જો તારી સધી પાટણથી અહીં કડા ગામમાં આવી હોય તો તારી સધી માતાને કહો કે મને એક દીકરો આપે. આમ મુખીએ કીધું કે ત્યાં સધી માતા વીરભણ રાવલને 16 કળાએ ધૂણવા ઉતરી અને કીધું કે મુખી, આજથી 9 મહિના અને 13 દિવસે તારી બૈરીને એક દીકરો આપું તો એમ માનજો કે વીરભણ રાવલની સધી બોલીતી. એટલે મુખીએ કીધું કે જો સધી તું મને 50 વર્ષના મુખીને દીકરો જ આપવા બેઠી હોય તો કાંઈક પતિત આપતી જાજે. એટલે સધી ફરીથી હાકોટો કરીને બોલી કે મુખી, આ સુકાઈ ગયેલા રાયણને કાલે સવારે લીલા 3 ફણગા ફૂટે તો એમ માનજો કે હું સધી બોલ્યા પછી બીજું નહીં બોલું. સધી માતા સિંધમાંથી પાટણ રાણકી વાવે આવી અને રાણકી વાવેથી ગુજરાતભરમાં નીકળી અને ગુજરાતભરમાં સધીએ ડંકો વગાડ્યો છે. ઘણી ખમ્મા મારી માતારાણીને.